દિવાળી પાવન પર્વની આપ સર્વેને હાર્દિક શુભકામના. ગુનેરી ગ્રામ પંચાયત સરપંચ પ્રતિનિધિ શ્રી ખોખર ભીમજી મનુભાઈ તરફથી સમગ્ર ગુનેરી ગ્રામજનો, Lkhpat તાલુકા તેમજ સમગ્ર દેશવાસીઓને દિવાળી તથા નવા વર્ષની હાર્દિક શુભકામના. અમારું નવું નજરાણું લક્ષ્મી કન્સ્ટ્રક્શન, ગુનેરી, તાલુકો લખપત. તમારા સપનાનું મકાન હવે હકીકત બનશે. અમે તૈયાર કરી આપીએ છીએ નકશા સહિત મકાન અને બિલ્ડિંગનું સંપૂર્ણ કામ, પુલિયા અને ચેક ડેમનું નિર્માણ કાર્ય. અમારી પાસે ઉપલબ્ધ છે અનુભવી લેબર સ્ટાફ, નંબર વન કારીગર અને તમામ જરૂરી બાંધકામ સામગ્રી. તમારો સંતોષ એ જ અમારો નફો. તમે ઈચ્છો તો અમે અમારા બનાવેલા મકાન લાઈવ બતાવી શકીએ છીએ અથવા વોટ્સએપ પર અમારા કામના ફોટોઝ અને વિગત ગેરંટી સાથે મોકલી આપીશું. તો આજે જ સંપર્ક કરો ત્રેસઠ પાંચસો ઓગણત્રીસ ત્રેવીસ નવસો આડત્રીસ અને ઓગણએંસી આઠસો ઓગણપચાસ છ્યાસી ત્રણસો ચોપન.